પબ્લિક બહુ જ છે ગજબનું, કેમ કે આજે રવિવાર છે એટલે ગજબનું પબ્લિક છે. અને જોઈ શકો છો પબ્લિકને રખડવાની મજા આવી ને?
બહુ જ.
તો ક્યાં જવાનું છે? તો ફાઇનલી ટિકિટ લઈ લીધી છે. ફાઇનલી કાંકરિયા પહોંચી ગયા અને ત્યાંનો લુક જોઈ શકો છો તમે.
લુક નહીં, લોકેશન.
લોકેશન લુક તો આનો જોઈ શકો છો. કેમ પણ જો ખાલી જીન્સ ટોપમાં મસ્ત ચકલી મસ્કારામાં.
તો કાંઈ નહીં, ફાઇનલી ગાઈસ અમે કાંકરિયામાં પહોંચી ગયા છે. જો સામે બાલવાટિકા છે અને પછી અમારે નહીં, પહેલા છે ને કાંકરિયામાં આવો ને ત્યારે 10 રૂપિયાની ટિકિટ અને પછી બાલવાટિકામાં 50 રૂપિયાની ટિકિટ ને ઉપર ગ્લાસ ટાવર ઉપર ચડવામાં છે ને 170 રૂપિયાની ટિકિટ લેવામાં આવે છે. તો અમે જઈએ છીએ હવે બાલવાટિકામાં. બાલવાટિકા.
તો બાલવાટિકામાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો નજારો. આ ગેટ છે અને અહીંયા પુદલીને બેઠા છે. હવે હું
ગાઈસ, અમે તો ગાઈસ એડવેન્ચર વર્લ્ડમાં જઈએ છીએ અમે. ચલો, મને તો એવું લાગે કે કોઈ પ્રમોશન કરવા આવી. બાકી ગયા તમારે તો થવાનું બ્લોગમાં.
પબ્લિક બહુ જ છે હો ગજબનું, કેમ કે આજે રવિવાર છે એટલે ગજબનું પબ્લિક છે. અને જોઈ શકો છો પુદલીને રખડવાની મજા આવી ગઈ ને?
બહુ જ.
હવે ક્યાં જવાનું છે?
બાલવાટિકામાં અંદરની સાઈડ ગ્લાસ ટાવર.
હવે બાલવાટિકામાં જવાનું છે. અને તમને હજી બતાવું, ગ્લાસ ટાવર આપણી એક્ઝેક્ટ પાછળ જ છે. તો હવે ત્યાં જઈએ છીએ. કન્ટિન્યુ.
તો ફાઇનલી ટિકિટ લઈ લીધી છે.
બાલ વાટિકાની થઈ ગઈ છે.
મિત્રો, ટિકિટ લઈને આવી જશે ને હવે જવાનું છે આપણે બાલ વાટિકામાં, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
ચલો
આ બસ લંડન બસ છે હો. જો લંડન જવું હોય તો આમાં બેહવાનું અને થાઈલેન્ડ જવું હોય તો ઓલી રેલગાડીમાં મેટ્રો ટ્રેનમાં બેહવાનું.
ચાલો ને ચાલો, પેલા શું હાઉસ.
શું કેવું?
હાલો હાલો, સો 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 હું શું શું હાઉસમાં જાવી?
હે,
શું હાઉસ
shoe house, shoe house બૂટમાં આપણે તો
ચાલી ઓલો કોઈન હાઉસ છે, ક્લિપ છે.
એને ઝૂંપડું કહીએ આપણે ગુજરાતીમાં.
ખાલી ગ્લાસ ટાવર જ ઓલો છે. હાલો, નાવડી છે, નાવડી
પબ્લિક ઘણું બધું છે પણ કારણ કે આજે સન્ડે છે, રવિવાર છે, એટલે પબ્લિક ગજબનું છે, જોઈ શકો છો.
થાય છે ક્યાં?
છે ને બાકી ટેકનોલોજી જો, ટેકનોલોજી. અને આ રોબોટ, આ રોબોટ છે.
હાલો હાલો.
જો હાથી ને બચ્ચું, આ હાથી છે.
हाथी और मैं, हम दोनों सेम सेम.
હાથી ત્યારે ચાચા.
હાથી મેરે સાથી. ચલ ચલો, ગેમ ઝોન, ગેમ ઝોન,
શું છે ગેમ ઝોન?
game zone આવું છે અંદર.
હા, ગેમ ઝોન છે અંદર. આપણે અંદર ગયા નથી હજી. મેળ આવે તો જઈશું આપડા.
બોલો,
પુદલી જવે કે રેલગાડી આવી.
મારે જો સ્પીડમાં વગાડ.
આપણે જવાનું છે સામે ગ્લાસ ટાવર દેખાય તમને? જો આપણે ત્યાં ઉપર ચડવાનું છે. શું કેવું પુદલી?
શું કયો?
ગ્લાસ ટાવરે જવાનું છે અમે બતાને ત્યાં.
હા, ચલો ગાઈસ, ગ્લાસ ટાવર થવાનું.
અને આ શું છે? વરર હાઉસ. હા,
નામ વાંચ્યું તો પણ મને ભૂલાઈ ગયું. ગાઈસ, આ વિજય કાંઈક કરે છે. શું કરો એના વિચાર ને
મોટો માણસ
ટકલું ખસકા. અહીંયા પતલું છે ને મોટું છે. જો
છે આપણો. અને અહીંયા છોટા ભીમ છે.
ચાલો જાઓ, ઉભા રહી જાઓ બે, હાલો.
જો સામો ક્યાં છે?
છોટા ભીમ.
પબ્લિક ગજબનું છે અને વાત પૂછોમાં તમે, ટ્રાફિક એટલી બધી છે ને, 4 વાગી ગયા છે તોય તડકો બહુ લાગે છે. અને પબ્લિક જોવો તમે ખાલી ગજબનું. અને આ આપણો ફાઇનલી ગ્લાસ ટાવર આવી ગયો છે. અહીંયા ઘણું બધું છે બેહવા માટે, અહીંયા આવો ને ફરવા તો કાંઈ ઘટે એમ નથી. એકવાર જરૂરથી આવવા જેવું છે અને મજા આવે એવું છે, તો જરૂરથી આવજો. અને આ ગ્લાસ ટાવર ઉપર જવા પબ્લિક હાલે છે બધા. જવાનું છે ને આપણે?
કે જવાનું છે કે ખાલી કે 30 લોકો જ છે, પણ આમ તો જો કેટલું માણસ છે.
એ લોકો કહે છે કે 20 કા 30 લોકો ઉપર જઈએ કે, પણ એની કરતા વધારે છે અહીંયા. અને નીચે પણ બહુ ઘણું છે. જો તમે વેઇટિંગમાં જો ખાલી એનું ગ્લાસ ટાવરનું ટ્રેન્ડિંગમાં છે ને એટલે. કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો, હજી ઘણું બધું બતાવી તમને, કન્ટિન્યુ રહેજો.
બહુ આ બાજુ નો હું જોઉં છું ગ્લાસ ટાવર ને ગાઈસ. ફાઇનલી અમે 170 રૂપિયાની ટિકિટ લઈ લીધી છે, પણ ગરદી તો જોવો ક્યારે વારો.
170 ની નથી, બે છે 340 ની.
300.
340 ની બે થાય, એક 170 ની થાય.
આ તો એક કેટલાની થાય તો પછી
<laughs> આ મારા જીજુ ને મારા બેન નથી આવતા.
કેમ કે બે જણા થતા હોય તો ઘણું છે આપણી માટે.
લે ઈ બે કોને ખબર નથી આવતા, કોને ખબર.
એમાં એવું છે ને કે મારી નણંદ ને બીક લાગે બહુ જ, એટલે છે ને એ નથી આવતા ઉપર.
કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો, ગ્લાસ ટાવર ઉપર જાય છીએ. શૂઝ પહેરી લીધા છે, મોજા, આલા શૂઝ મોજા. અને જો લાઈન જો ખાલી લાઈનમાં ઉભું રહેવું પડે.
એ બોલો.
બીક લાગે ને? બીક લાગે ને? 20 થી વધારે પબ્લિક છે મિત્રો.